જય સ્વામિનારાયણ. તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ, અષાઢ માસ, હરિયાળી અમાસ, રવિવાર. ખારાપાટના ગામ પીઠવાજાળમાં કૌટુંબિક ઉપાધિ થતાં શ્રીહરિના નિષ્ઠાવાન ભક્ત દેવશી લુહારના પરિવારે આંબા ગામે રહેઠાણ કર્યું. ભગતે તેના કુટુંબી કરસન લુહારને સત્સંગની વાતો કરી વૈરાગી બનાવીને પાકો રંગ ચડાવી ગઢડા મોકલી સાધુ કર્યા. દેવશી ભગત પર શ્રીજી મહારાજે અતિ મહેર કરી. તે એ બાજુના પંથકના ગામોમાં કોઈ હરિભક્તને શ્રીજી મહારાજ અંતકાળે તેડવા આવે ત્યારે દેવશી ભગતને દર્શન આપીને કહે કે પેલા ભગતને અમે ધામમાં તેડવા આ દિવસે આવીશું. ભજન સાથે ભગતને ખેતીવાડીનું પણ ધ્યાન રાખવું પડતું. એક વખતે તેના દીકરા કલ્યાણની આયુષ પૂરી થઈ ગઈ હતી. એથી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામી મુક્તો સહિત વિમાન લઈને તેડવા આવ્યા. તેઓ કલ્યાણને લઈને પાછા ફરતા વિમાન દેવશી ભગતની વાડી પર લઈ આવ્યા. તે જોઈ દેવશી ભગતે મહારાજને અને સાધુઓને વંદન કર્યા અને હાકોટો મારીને કહ્યું કે આમ તે હોય મારા વાલા, એમ રેઢા ઘેર તે અવાય. અમારાથી તમારી આગતા સ્વાગતાય નથી થઈ શકી. તમારા કાર્યમાં હું આડખીલી ન બનત, તમને વધુ ન રોકત. દાડિયાઓ દેવશી ભગતનું આમ રટન સાંભળી હસતા હસતા બોલવા લાગ્યા કે લા દેવશી ભગત, એકલા એકલા રાપલતા હોવ એમ શું બોલો છો? ત્યારે દેવશી ભગતે કહ્યું કે ભાઈ, હું કાંઈ બકતો નથી. મારા સ્વામિનારાયણ ભગવાન મારા દીકરા કલ્યાણને અક્ષરધામમાં તેડીને જાય છે, એટલે હું પ્રભુને ઠાલા ઘેરેથી કીધા વગર તેડી જાય છે તે ઠપકો આપું છું. તે સાંભળીને એ લોકો બોલવા લાગ્યા કે વિમાન આવ્યું હોય તો શું અમે આંધળા છીએ? અમને તો કંઈ દેખાતું નથી. ભગત, તમે આમ જ ગાંડા થઈ જાઓ. આ સુણીને ભક્તજન પ્રતિપાળ શ્રીજી મહારાજે લોક મેણું ભાંગવા વિમાનને ખેતરને શેઢે રાખીને સૌને દર્શન આપ્યા. ત્યાં થોડી વાર થઈ ત્યારે ઘરેથી માણસ ખબર લઈને આવ્યો કે કલ્યાણે દેહ મેલી દીધો છે. એ સાંભળી દાડિયાઓને વિશ્વાસ બેઠો. દેવશી ભગતની વાત પર સૌને આસ્થા બંધાણી. આવા પવિત્ર માણસનો અપરાધ કરવા બદલ સૌએ માફી માગી અને સૌ ઘેર આવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.